Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બ્રેકફાસ્ટમાં, ડિનરમાં કે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવા એકદમ હેલ્ધી અને ટેસ્ટી જુવારના લોટમાંથી બનતા અપમની સરળ રીત. આ અપમ એટલા હેલ્ધી છે કે જે લોકોને ડાયાબિટીસ હોય અથવા તો જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ પેટ ભરીને ખાઈ શકે છે. શાકભાજીથી ભરપૂર અપમ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જુવારની તાસીર ઠંડી હોય છે, એટલે ગરમીમાં આ રીતે જુવારના લોટનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌ પ્રથમ જુવારનો ઝીણો લોટ લઈશું આપણે અડધી વાટકી, સોજી લઈશું તેના કરતાં ડબલ અને દહીં લઈશું એક વાટકી જેટલું. હવે આપણે એક મોટા વાસણની અંદર સોજી, જુવારનો લોટ અને દહીં મિક્સ કરી દઈશું. દહીં વધારે પડતું ખાટું નથી લેવાનું. તમે અહીંયા દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. અમે અત્યારે એક વાટકી દહીં લીધું છે અને બીજું પાણી એડ કરીશું. જો તમે છાશ લેતા હોય તો તમારે પાણી એડ નહીં કરવાનું. છાશ વધારે પડતી ખાટી નથી લેવાની. આ રીતે થોડું પાણી એડ કરી અને મિક્સ કરી દઈશું. જુવારના લોટમાંથી બીજી ઘણી બધી આઈટમો બનાવી અને અમે અમારી ચેનલ પર પોસ્ટ કરેલી છે ફ્રેન્ડ્સ, તો એ પણ તમે જોઈ શકો છો. અને બધી જ વસ્તુ એકદમ હેલ્ધી હોય છે. ડાયટ કરતા હોય એ લોકો પણ ખાઈ શકે છે અને ડાયાબિટીસવાળા પણ એ બધી જ વસ્તુ પેટ ભરીને ખાઈ શકે છે. જુવારના મુઠિયા, જુવારના થેપલા, દરેક વસ્તુ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. આ રીતે મિક્સ કરી અને આ મિશ્રણને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, એટલે સોજી સરસ રીતે ફૂલી જાય. જુવારના લોટમાંથી બનતા અપમ તમે ક્યારેય ના ખાધા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પલળી ગયું છે આ મિશ્રણ. તો હવે આપણે તેની અંદર વેજીટેબલ એડ કરી દઈશું. તો એક ગાજરને આ રીતે અમે છીણી લીધું છે. બાફેલી મકાઈના દાણાને ચોપ કરી લીધા છે દોરીવાળા ચોપરમાં. ઝીણી સમારેલી ડુંગળી, તમે ગાજર ઝીણું ઝીણું સમારીને પણ લઈ શકો છો. લીલા મરચાં 2 કે 3, તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ઝીણું સમારેલું કેપ્સિકમ લઈશું 2 ચમચી.
તમે આની અંદર તમને ગમતા કોઈપણ વેજીટેબલ એડ કરી શકો છો. થોડી કોથમીર લઈશું. આની અંદર તમે ઝીણી સમારેલી કોબીજ પણ નાખી શકો છો અને છીણેલી દૂધી પણ લઈ શકો છો. બધું જ બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આની અંદર આપણે જેટલી સોજી લીધી હતી અને જુવારનો લોટ લીધો હતો એટલા જ પ્રમાણમાં આપણે વેજીટેબલ પણ એડ કર્યા છે. એટલે આ એકદમ હેલ્ધી તૈયાર થશે. બાળકોને એમનેમ શાકભાજી નથી ભાવતા હોતા, પણ આવી રીતે જો તમે બનાવીને આપશો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને આ એકદમ ટેસ્ટી લાગતા હોય છે. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો. હવે આપણે મિશ્રણ થોડું ઘટ છે તો તેની અંદર થોડું પાણી એડ કરીશું અને આ રીતની કન્સિસ્ટન્સી રાખીશું. તમે જોઈ શકો છો, આવી રીતની આપણે તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. વધારે પડતું પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. અહીંયા અમે આ રીતનું અપમ પેન લીધું છે, તેની અંદર હવે તેલ લગાવી લઈશું. તમે આની અંદરથી અપમની જગ્યાએ ચીલા પણ બનાવી શકો છો કોઈપણ નોનસ્ટિક પેનમાં, અથવા તો હાંડવો પણ બનાવી શકો છો. હવે આપણે આની અંદર એક પેકેટ ઈનો નાખીશું. જ્યારે તમારે અપમ બનાવવાના હોય ત્યારે જ આની અંદર ઈનો એડ કરવાનો. તમે આમાં બેકિંગ સોડા પણ નાખી શકો છો. બેકિંગ સોડા નાખતા હોય તો ચપટી, 2 કે 3 ચપટી નાખવાની અને ઈનો અત્યારે અમે એક પેકેટ એડ કર્યો છે. આ રીતે મિક્સ કર્યા પછી જે અપમ પેન આપણે ગરમ કરવા મૂક્યું છે તેની અંદર ચમચીની મદદથી આપણે આ બેટરને મૂકીશું. પહેલાં આપણે તેમાં તેલ નાખીશું. તમે આ અપમ ઘી, તેલ અથવા તો બટર કોઈપણ વસ્તુમાંથી બનાવી શકો છો. અમે અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે. ગેસ આપણે ધીમો રાખવાનો છે. એકદમ ધીમા ગેસે અપમ બનાવવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે ચમચીની મદદથી આખું જ આપણે ભરવાનું છે જે મોલ્ડ છે એને. આવી રીતે બધા જ મોલ્ડને ભરી દેવાના છે અને ઢાંકી ધીમા ગેસે આપણે અપમને ચડવા દઈશું, એટલે અંદરથી પણ સરસ રીતે ચડી જાય. તમારી પાસે જો આવું અપમ પેન ના હોય તો તમે નાના નાના ઉત્તપમ પણ ઉતારી શકો છો આમાંથી. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ટેસ્ટમાં તો કોઈ જ ફેર નથી પડતો, જો તમે નાના નાના ઉત્તપમ ઉતારો અથવા તો આ રીતે અપમ ઉતારો, બંનેનો ટેસ્ટ એક સરખો જ આવતો હોય છે. આ રીતે બધા જ મોલ્ડ આપણે ભરી દેવાના છે અને તેને ઢાંકી અને ધીમા ગેસે ચડવા દઈશું. એક બાજુ સરસ ચડી જાય એટલે આ રીતે તેને ફેરવી લેવાના.
તમે જોઈ શકો છો, આ રીતે જ તેને ફેરવવાના છે. આ એકદમ સરળતાથી ઉખડી જાય છે. નીચે આપણે બરાબર તેલ અથવા તો ઘી કે બટર લગાવવાનું, એટલે સરસ રીતે ઉખડી જશે. વચ્ચેના જે હોય છે એ ઝડપથી ચડી જતા હોય છે અને સાઈડના જે અપમ હોય છે એને ચડતા થોડી વાર લાગતી હોય છે. ઉપર પણ આ જ રીતે તેલ આપણે લગાવીશું અને ફરીથી તેને થવા દઈશું. અપમ સાથે ખાવાની ચટણી પણ આપણે બનાવવાની છે અને એ બધા જ ફરસાણની સાથે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે બધા જ અપમને આપણે ચડવા દઈશું. ફરીથી આપણે તેને ઢાંકવાની જરૂર નથી, એમનેમ જ આપણે તેને ચડવા દેવાના છે. હવે આપણે જો તમારે ઢાંકવું હોય તો તમે ઢાંકી પણ શકો છો. હવે આપણે તેમાંથી તેની સાથે ખાવાની ચટણી બનાવીશું. તો તેના માટે કોથમીર, શેકેલા શિંગદાણા, આદુ, મરચાં, લીંબુનો રસ. અહીંયા આપણે ટોપરાની ચટણી જે હોય છે એની જગ્યાએ શિંગદાણાની ચટણી બનાવવાની છે, પણ આનો ટેસ્ટ ટોપરાની ચટણી જેવો જ આવતો હોય છે, એટલે અમે અહીંયા શિંગદાણા વધારે લીધા છે. લીંબુનો રસ લઈશું. તમે આની અંદર ચપટી ખાંડ પણ નાખી શકો છો, પણ આપણે અત્યારે સાઉથ ઇન્ડિયન ટેસ્ટની ચટણી બનાવવાની છે એટલે આમાં ખાંડનો ઉપયોગ નથી કર્યો. બરફના ટુકડા નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને તેને ક્રશ કરી લઈશું. બીજી બાજુ આપણા અપમ પણ સરસ રીતે ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તો તેને કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા અપમ બનાવી લઈશું. આને બનતા પણ વાર નથી લાગતી અને આવી રીતના નાના નાના અપમ બાળકોને આપશો તો જોઈને જ ખાવા બેસી જશે. બાળકોને એમનેમ વેજીટેબલ નથી ભાવતા હોતા, પણ આ રીતના તમે આપી શકો છો. બીજી બાજુ આપણી ચટણી પણ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ચટણીને એમનેમ પણ ખાઈ શકીએ છીએ અને વઘારીને પણ ખાઈ શકીએ છીએ. અત્યારે અમે તેનો ઉપરથી આ રીતે વઘાર કરીએ છીએ, તો તેના માટે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં ચપટી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે એક લાલ મરચું ઉમેરીશું અને ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ લીમડાના પાન ઉમેરીશું અને આ વઘારને ચટણીની ઉપર આપણે રેડી દઈશું. તો આપણી આ સાઉથ ઇન્ડિયન ટેસ્ટવાળી ચટણી પણ તૈયાર છે અને સાથે અપમ, બંને વસ્તુ તમે સાથે પીરસશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણા જુવાર અને વેજીટેબલથી ભરપૂર અપમ ફ્રેન્ડ્સ, અને તેની એકદમ ટેસ્ટી ચટણી. તમને અમારી આ અપમની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે જુવારમાંથી અપમ ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
ગરમીમાં આ રીતનો નાસ્તો કરવાની ખૂબ જ મજા આવતી હોય છે. સાંજે જો કંઈ હળવું ખાવું હોય તો તમે આ રીતે અપ્પમ બનાવીને ખાઈ શકો છો. જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.